નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. અમૃત ભારત સ્ટેશન અંતર્ગત દાહોદ રેલવે સ્ટેશનનું 24 કરોડના ખર્ચે, લીમખેડા રેલવે સ્ટેશનનું 11 કરોડના ખર્ચે નવીનીકરણ તેમજ બોરડી અંડરબ્રિજનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કર્યું. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરના 554 રેલવે સ્ટેશનના નવીનીકરણ, 1500 જેટલા ઓવરબ્રિજ અને અંડરબ્રિજનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત, લોકાર્પણ કર્યું હતું, જેમાં દાહોદના રેલવે સ્ટેશનનું પણ 24 કરોડના ખર્ચે નવીનીકરણ થશે. લીમખેડા રેલવે સ્ટેશનનું 11 કરોડના ખર્ચે નવીનીકરણ તેમજ બોરડી ખાતે 6 કરોડના ખર્ચે અંડરબ્રિજનું નિર્માણ થશે. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણેય કામનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે રેલવે સ્ટેશન ખાતે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર તેમજ રેલવે વિભાગના અધિકારીઓએ અને સ્થાનિક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાતમુહૂર્ત કર્યા બાદ રેલવે સ્ટેશન ઉપર સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે રેલવેને ફળવાયેલા નાણાં અને તેના થકી રેલવે જે વિકાસને વેગ આપ્યો છે તેના કારણે સામાન્ય નાગરિકોની સુવિધામાં વધારો થશે.
દાહોદ રેલવે સ્ટેશન અમૃત 2 અંતર્ગત આજે 24 કરોડ રૂપિયાના ખર્ચે દાહોદ રેલવે સ્ટેશન આધુનિક બનશે. બોરડી પણ અંડરબ્રિજ 6 કરોડના ખર્ચે આપણે એનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે. લીમખેડા ખાતે પણ 11 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન બનાવવાનું શિલાન્યાસ ભારતના આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. દાહોદના સાંસદ તરીકે માનનીય મોદી સાહેબના આપણે આભારી છે કે છેલ્લા 10 વર્ષની અંદર દાહોદના ઇતિહાસની અંદર 22,000 કરોડ કરતાં વધુ અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવેનું કારખાનું, પરેલનું આધુનિકરણ, મુસાફરોની સુવિધા માટે પહેલી વાર ભારત સરકારે અને માનનીય મોદી સાહેબે અનાસથી સંતરોડ 62 કિલોમીટરનો આપણો એરિયા છે એ ફાટક મુક્ત દાહોદ બનાવવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. ત્યારે આજે મને કહેતા ગૌરવ છે કે મોદી સાહેબના આપણે આભારી છે કે દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને રેલવેના ક્ષેત્રે આપણી ઈચ્છા પ્રમાણે વર્ષોથી આપણે જે માંગણી હતી એ પ્રમાણે 22,000 કરોડ જેટલી રકમ દાહોદને આપણે આપી તે બદલ આપણે માનનીય મોદી સાહેબના આભારી છે. Thank you, ધન્યવાદ.